કોડિનાર પેટ્રોલપંપના હેતુ માટે ફાળવવામાં આવેલ જમીન સરકાર હસ્તક લેવાઈ. Story report by Sabir Selot, Kodinar.
આજરોજ કોડીનાર શહેરના સરકારી સર્વે નંબર બારસો ચોસઠ ઓબ્લિક એક પૈકીમાંથી ચોરસવાર ચુમ્માલીસ પિસ્તાલીસ વાળી પેટ્રોલ પંપ માટે જમીન શ્રી નવીનચંદ્ર આર લેઉવાને કલેક્ટર સાહેબ અમરેલી દ્વારા સાત વર્ષના ભાડાપટ્ટે ફાળવેલ, ઓગણીસો ઓગણસિત્તેરમાં ફાળવવામાં આવેલ. આ જમીન શરતભંગ સબબ અ, કલેક્ટર સાહેબ જૂનાગઢના હુકમથી વર્ષ બે હજારમાં ખાલસા કરવાનો હુકમ કરવામાં આવેલ. ત્યારબાદ મહેસૂલ વિભાગ દ્વારા નિર્ણય સામે અરજદાર નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જતા નામદાર હાઈકોર્ટ દ્વારા એલપીએ ચૌદ ઓગણસિત્તેર ઓબ્લિક બે હજાર અઢારથી દાવો દાખલ કરાયેલ, જે સોળ એક બે હજાર પચીસના હુકમથી ડિસ્પોઝ કરવામાં આવેલ. આમ કલેક્ટર સાહેબ જૂનાગઢના હુકમથી સવાલવાળી જમીન શરતભંગ સબબ સરકાર ખાલસા કરવાની હોય, આજરોજ આ જમીનમાં રહેલ અનધિકૃત બાંધકામ દૂર કરી સમતલ કરવામાં આવેલ છે તથા આ જમીન કે જેની બજાર કિંમત અંદાજિત ચાર કરોડ થાય છે, તે આજરોજ જિલ્લા કલેક્ટર શ્રી સાહેબના માર્ગદર્શન હેઠળ જમીન ખુલ્લી કરી સરકાર પક્ષે કબજો સંભાળી લેવામાં આવેલ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.